જો આ ટ્રીકથી બનાવશો ને તો અઠવાડિયાની મલાઈમાંથી પણ કિલો ઘી ઘરે બનાવી શકશો. તો એકદમ ઇઝી રીતે આપણે આજે દેખાડવાના છીએ. તો અહીંયા મારી પાસે અઠવાડિયાની મલાઈ ભેગી કરેલી છે. હું ડીપ ફ્રીઝમાં સ્ટોર કરું છું, એટલે કે ફ્રીઝરમાં. તો આ રીતે અઠવાડિયામાં મારે 2 લીટર જેવું દૂધ લઉં છું, તો 2 ડબ્બા જેવું ભરાય છે. તો આ મલાઈને થોડી વાર પહેલાં મેં બહાર કાઢી લીધેલી હતી, એટલે આ રીતે નોર્મલ થઈ જાય ને પછી એક વાસણમાં લઈ લેવાની. અને આને મેળવવા માટે આપણે મીડિયમ ખાટું દહીં લેવાનું છે. એકદમ મોડું દહીંથી તમે મેળવશો ને તો જલ્દી મળશે નહીં અને કીટું વધારે નીકળશે. અને જો ખાટા દહીંથી મેળવશો તો એક ટિપિકલ સ્મેલ આવશે, જે આમ ટિપિકલ વાસ છે ને જ્યારે ઘી બનતી હોય એ કોઈને ના ગમે, આજુબાજુ બધાને ખબર પડે આના ઘરે ઘી બને છે, એ એક અજીબ આવે છે. તો આ રીતે એકદમ ખાટું દહીં હશે ત્યારે પણ આવું થશે. તો અહીંયા આપણે મીડિયમ ખાટું હોય એવું દહીં 1 ચમચી લેવાનું છે. તો તમે 1થી 1.5 ચમચી લઈ શકો. તો દહીં સાથે થોડું પાણીવાળો ભાગ હોય ને એવું લેવાનું દહીં, એટલે 1 ચમચી મેં અહીંયા લીધેલું છે. અને એને 5થી 6 કલાક એટલે કે આખી રાત માટે મેં રહેવા દીધેલું હતું મેળવીને. પછી સવારે ઉઠી અને મેં એને ફ્રીઝમાં મૂકી દીધેલું. તો આ રીતે થોડું ઠંડુ હશે ને, મળી જાય ને દહીં આપણું, પછી ફ્રીઝમાં રાખવાનું, એટલે થોડું આ રીતનું ઠંડુ થવું જોઈએ. અને અહીંયા આપણે આઈસ ક્યુબ લઈ લીધેલા છે, એટલે કે ઠંડુ પાણીની જરૂર પડશે. તો આનાથી શું થશે, ઘી વધારે અને કીટું ઓછું બનશે. તો એ કઈ રીતે આપણે જોઈએ પ્રોસેસ આગળની. તો અહીંયા જો મેં થોડી વાર ફ્રીઝમાં મૂક્યું સવારે, એટલે શું થશે, એનાથી કલાક દોઢ કલાક ફ્રીઝમાં રાખશો ને એટલે થોડું ઠંડુ હશે. તો ઠંડુ હશે એટલે માખણ જલ્દી નીકળશે, એટલે આપણો ટાઈમ એ બચી જશે. અને માખણ જલ્દી બનશે એટલે ઘી પણ સરસ બનશે અને માખણ આ રીતે વધારે નીકળશે. અને પહેલાંમાં શું થશે, તમે નોર્મલ મેળવી દીધેલું હોય ને પછી આ રીતે હેન્ડ મિક્સર ફેરવશો ને તો થોડુંક લિક્વિડ ફોર્મ જેવું થઈ જશે. એટલે કે એનાથી શું થશે, જ્યારે તમે ઘી બનાવશો એટલે એમાંથી કીટું વધારે નીકળશે, એટલે ઘી ઓછું નીકળશે. તો આ રીતે જો આ રીતે કરવાનું, ઠંડુ થોડું થવા દેવાનું અને પછી આ રીતે માખણ કાઢવાની ટ્રાય કરવાની. આપણે આ રીતનું ધીરે ધીરે ફેરવતા જવાનું. તો એમાં આપણે ઠંડા પાણીનો યુઝ કરવાનો, એટલે જલ્દી માખણ બની જશે. તો આ રીતે થોડું થોડું ઠંડુ પાણી નાખતા જઈએ અને ફેરવતા જઈએ. તો આ રીતે જો છાશ અને માખણ અલગ થઈ ગયું છે, સરસ ફરી ગયું છે. તો આને છે ને જો ધોતા પણ વાર નહીં લાગે. આપણે ગરમ પાણીની અંદર, એટલે કોઈ બી લોટામાં કે વાસણમાં ગરમ પાણી લઈ તમે એકવાર ફેરવી દેજો, એટલે હેન્ડ મિક્સર એકદમ સરસ સાફ થઈ જશે, એટલે કોઈ ઝંઝટ નથી. તો એકદમ જાડા તળિયાવાળું વાસણ હોય ને એના અંદર આપણે આ માખણ કાઢવાનું. પણ અહીંયા હું ઝારાનો યુઝ કરું છું, હાથેથી નથી યુઝ કરતી. તો આ રીતે પણ હાથે નહીં બગડે અને જલ્દીથી નીકળી પણ જશે, કારણ કે કાણાવાળો હોય ઝારો એટલે આપણે માખણ ઉપર અને નીચે જે છાશનો ભાગ હોય એ નીચે રહી જશે. તો આ રીતે હું બધું જ માખણ આના અંદર કાઢી લઉં છું. તો આ રીતે આપણે બધું માખણને અલગ કરી દીધેલું છે છાશથી. આ છાશનો તમે યુઝ કરી શકો છો.
હું જનરલી આને ખાટા ઢોકળાને એ બનાવું ને હાંડવો, ત્યારે આ છાશનો યુઝ કરતી હોઉં છું, બહુ સરસ બને છે એનાથી. તો હવે આપણે અહીંયા એકદમ ઠંડુ પાણી લીધેલું છે, તો આપણે હાથનો યુઝ નથી કરતા, આ રીતે ઝારાથી જ કરીએ છીએ. તો આ રીતે પાણી નાખી બધા માખણને સરસ ધોવાનું છે. તો જો આ રીતે છાશનો ભાગ અલગ થઈ ગયો, સાઈડમાં આપણે માખણ કરી આ જે છાશ છે એ આ તપેલીમાં અંદર નાખી દઈએ. તો આ રીતે 3થી 4 વાર તમારે ધોવાનું રહેશે માખણને. આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. તો કીટું એકદમ ઓછું નીકળશે, ઘી એકદમ વધારે નીકળશે આનાથી. અને માખણ સરસ ધોવાઈ ગયું હશે એટલે જ્યારે ઘી બનશે ને ત્યારે બિલકુલ વાસ નહીં આવે, એકદમ સરસ ઘીની ટિપિકલ સ્મેલ આવશે, પણ જે બનવા ટાઈમે જે આવતી હોય ને એ કોઈને નથી ગમતી હોતી, એ નહીં આવે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, પછી મને કહેજો અને કમેન્ટમાં તમે મને કહેજો તો મને ખબર પડે કે તમે આ રીતનું ટ્રાય કરો છો કે નહીં. તો જો ફરી આપણે પાણી નાખ્યું અને સરસ માખણને ધોઈ લીધેલું. તો આ રીતે એને ઉપરથી નીચે કરતા જઈએ અને ધોતા જવાનું છે અને કાઢી લઈએ. અને ક્યાં સુધી ધોવાનું, તો જો અમે પાણી નાખ્યું એટલે તમને આઈડિયા આવી જશે. પાણી જો હવે ચોખ્ખું જેવું થોડું દેખાશે, છાશ જેવું નહીં રહે થોડું. જો હમણાં હું તમને દેખાડું આગળ. તો આ રીતનું જ્યારે થાય ને એટલે અહીંયા મેં 3થી 4 વાર ધોયું એટલે આ રીતનું પાણી નીકળશે. જો નીચે દેખાય છે તમને, આ છાશનો ભાગ નથી, અત્યારે આ પાણી જેવું થઈ ગયું છે. તો આવું નીકળે ને ત્યાં સુધી માખણને તમારે ધોવાનું, એટલે કીટું ઓછું જ નીકળે હંમેશા. તો બસ આવી નાની મોટી થોડી વાતનું ધ્યાન રાખશો ને અને આવી ટિપ્સ અપનાવશો ને તો ઘી એકદમ ફટાફટ બનશે અને વધારે બનશે, કીટું સાવ ઓછું બનશે. અને હવે આપણે એને ગેસ પર ગરમ થવા મૂકી દઈએ. તો જો ધીરે ધીરે આ બધું માખણ ઓગળી જશે. તો આ ચમચો અંદર જ રાખી, એટલે ઝારો અંદર જ રાખીશ, જેથી કરીને ઝારામાં જે ચોટેલું છે ને માખણ એ પણ નીકળી જશે. તો ધીરે ધીરે અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખું છું, હાઈ ફ્લેમ પર જ અત્યારે આટલું મેં મતલબ કરી દીધેલું છે. અને ધીરે ધીરે આને હલાવતી જઈશ અને પછી આપણે જો થોડા આગા પાછા થાય એટલે મીડિયમ ફ્લેમ કરી દેવાની. એટલે જ્યારે લાસ્ટમાં તમારે મીડિયમ ફ્લેમ કરો તો ચાલે. સૌથી પહેલાં તો અહીંયા હાઈ ફ્લેમ પર કરવાનું અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતું જવાનું. અને હંમેશા જાડા તળિયાવાળું વાસણનો જ યુઝ કરવાનો ઘી બનાવવા ટાઈમે, એટલે નીચે બિલકુલ ના ચોંટે. અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવજો એટલે ચોંટશે જ નહીં. તો ધીરે ધીરે જો આ ઘટ્ટ થતું જશે અને કીટું તમને દેખાતું જશે અને ઉપર ઘી પણ છૂટું પડતું જશે. તો હવે આ બધી પ્રોસેસ તમારે આ ટાઈમે મીડિયમ ટુ લો ફ્લેમ પર કરવાની. તો આ રીતે ધીરે, એટલે એકદમ મેં અત્યારે લો ફ્લેમ રાખેલી છે, વચ્ચે એવું લાગે તો હું થોડી મીડિયમ ફ્લેમ કરી દઉં છું. સ્ટાર્ટિંગમાં તમારે હાઈ ફ્લેમ રાખવાની. બસ પછી આ રીતે હલાવતા જવાનું. અને જો આ રીતનું થાય ને થોડી વાર મેં રહેવા દીધું, પછી ફરી આપણે એને હલાવવાનું. તો આપણે આ ટાઈમે સાઈડના ગેસ પર આપણે ઘી થવા મૂકવાનું અને બીજા બધા આપણે જે રૂટીનના કામ હોય એ પણ સાઈડમાં પતતા જાય છે. તો જો તમને દેખાય છે થોડું થોડું ઘી છૂટું પડ્યું એવું, તો આવી રીતનું થશે. એટલે ફરી આપણે એને હલાવવાનું.
તો ધીરે ધીરે આ પ્રોસેસ કરવાની અને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરવાની. અત્યારે આ ટાઈમે જો આવું થઈ જાય ને, એક લેયર બની જશે, નીચે ઘી અને ઉપર એક લેયર, તો આ ટાઈમે ગેસ સાવ લો કરી દેવાનો. તો લો ફ્લેમ પર જ કરવાનું હવે, એટલે કીટું બળશે નહીં, નહીં તો ઘણીવાર બળી જતું હોય ઘણાને હાઈ ફ્લેમ પર, તો એની વાસ પણ આવતી હોય છે ઘીમાં. અને લાંબા ટાઈમ તમારે જો ઘીને સારી રીતે સ્ટોર કરીને રાખવું હોય ને તો આ રીતનો કલર આવવો જોઈએ. હું તમને આગળ દેખાડું તો જો અત્યારે જે છે ને ઉપર એક લેયર જેવું દેખાય છે ને, નાનું નાનું નાના નાના કણ કણ જેવું, તો એ કણ જતા રહે ને ત્યાં સુધી તમારે એને પકવવા દેવાનું ઘીને, એટલે કે થવા દેવાનું. અને કીટોનો કલર આ રીતે બ્રાઉન જેવો આવે ને ત્યાં સુધી થવા દેજો. જો થોડું ઓછું થયેલું હશે ને, તમને લાઇટ બ્રાઉન જેવું હોય અને લઈ લેશો ને, તો થોડા ટાઈમ પછી ઘીમાં થોડી વાસ બેસી જતી હોય છે, પડ્યું રહેશે ને તો, એટલે જલ્દી બગડવાના ચાન્સ છે, ઉપર થોડી ફૂગ આવી જાય, એવું બધું થાય. પણ લાંબા ટાઈમ સુધી રાખવું હોય તો આ કલર આવવો જરૂરી છે. તો આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. આ તમે આખું વરસ રાખશો ને તોય આ ઘીને કાંઈ નહીં થાય, એકદમ સરસ આપણે એને બનાવી દીધેલું છે. હવે આપણે એને ગાળી લઈએ. ગરમ હોય ત્યારે આ રીતે ગળણીથી ગાળી દેવાનું. હું તમને દેખાડું કેટલું કીટું બન્યું છે, તમને આઈડિયા આવશે. તો જો ઘી કેટલું બધું બન્યું છે અને કીટું આપણે એક આજે કહેવાય ને એક ચાની ગળણી છે નાની, એ બસ એ ગળણી ભરીને જ બન્યું છે, એટલું જ કીટું થયું છે. તો સરસ મજાનું આપણું ચોખ્ખું ઘી બનીને રેડી થઈ ગયું છે. તો કોણ કોણ ઘરે ઘી બનાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો, અને તમે મને ક્યાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.